બિહાર ચૂંટણીમાં સત્તર નવા સુધારા, ભવિષ્યમાં દેશભરમાં થશે અમલ. ચૂંટણી પંચ દ્વારા મતદાન પ્રક્રિયા વધુ પારદર્શક અને સુવિધાજનક બનાવાઈ. ભારતીય ચૂંટણી પંચે આગામી બિહાર વિધાનસભાની ચૂંટણી માટે સત્તર જેટલા નવા સુધારાત્મક પગલાંની જાહેરાત કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે પટનામાં આયોજિત એક પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ નવી પહેલનો હેતુ ચૂંટણી પ્રક્રિયાને વધુ પારદર્શક, સરળ અને મતદારો માટે સુવિધાજનક બનાવવાનો છે. બિહારમાં આ સુધારાઓનું સફળ અમલીકરણ બાદ તેને ભવિષ્યમાં દેશભરની અન્ય ચૂંટણીઓમાં પણ લાગુ કરવામાં આવશે. આ સત્તર નવા ઉપાયોમાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારોનો સમાવેશ થાય છે. હવેથી તમામ મતદાન મથકો પર સો ટકા વેબકાસ્ટિંગ, જીવંત પ્રસારણ કરવામાં આવશે, જેથી ગેરરીતિની શક્યતાને દૂર કરી શકાય. મતદારોની સુવિધા માટે મતદાન યંત્ર પર ઉમેદવારોના નામની સાથે તેમની રંગીન ફોટોગ્રાફ્સ પણ જોવા મળશે. આ ઉપરાંત મતદારોને મતદાન મથકના બાહ્ય વિસ્તાર સુધી પોતાનો મોબાઈલ ફોન લઈ જવાની છૂટ આપવામાં આવશે, જે અત્યાર સુધી શક્ય નહોતું. રાજકીય પક્ષોના બૂથ હવે મતદાન મથકથી માત્ર સો મીટરના અંતરે સ્થાપિત કરી શકાશે. ચૂંટણી પંચે જણાવ્યું કે આ સુધારાઓ લોકતાંત્રિક પ્રક્રિયામાં લોકોનો વિશ્વાસ વધારવામાં મદદરૂપ થશે. મતદાર યાદીની શુદ્ધિ માટે બાવીસ વર્ષ બાદ હાથ ધરાયેલા વિશેષ સઘન પુનરીક્ષણ પુનરીક્ષણ કાર્યની સફળતાઓ ઉલ્લેખ કરતા મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું, બિહારે દેશને મતદાર યાદીના શુદ્ધિકરણનો માર્ગ બતાવ્યો છે. આ પગલાંને કારણે ચૂંટણી પ્રક્રિયા વધુ વ્યવસ્થિત બનશે અને ભવિષ્યમાં સમગ્ર દેશ માટે એક આદર્શ મોડલ તરીકે સ્થાપિત થશે.
बिहार के इन चुनावों में सत्रह नए इनिशिएटिव्स लिए जा रहे हैं, जो कि बिहार से शुरू होकर पूरे देश में लागू होंगे। चुनाव आयोग ने इसके ऊपर एक एक इनिशिएटिव के ऊपर काफ़ी चर्चा और इनकी प्रायोगिकता को देखते हुए ये कदम उठाया है और एक ऐतिहासिक कदम इसको माना जाएगा।